કોનો પરિવાર બેઠો છે અને કોના પરિવારને એના ભુવાના મુઠેથી આજ માતાજી ખમા કહે છે. એ મારી ખારાવાળી મેલડીનો માંડવો હોય અને આમાં જે જે ભગવતીના ભુવા આવ્યા હોય, આજ ભલામણા ખાલી એક મિનિટ આજ જો પોતાની દેવનો એકવાર આંકલો ન કરે તેથી તો એના મઢમાં કોઈ દેવ ન બેઠું હોય, બેઠું હોય બાપ. આવી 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 બાપ, આવી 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 બાપ, આવી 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 બાપ, આવી આવી આમાં. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી કળિયુગની કાળી નાગણી, મારી મેલડી દેવી, મારી ક્યાં ગઈ, દેવી મારી ક્યાં ગઈ? મારી તને હાલ કહેવાનો વધારો હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. મારી ગઢડિયાના પાદરની મારી બા, મારી આંબલી વાળી મારી મેલડી દેવી બોલે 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 બોલે. જોજે જોજે તારી ભીડ પડે મારી મેલડી ભાગેડું થાકે નહીં દેવી, થાકે નહીં દેવી. મારી દાયા દાયા, એ મારી ગઢડિયાના પાદર વાળી મારી આંબલી વાળી મેલડી દાયા બાવડા મૂકી નહીં દેવી. આ સાસતિયા, આ સાસતિયા, આ સાસતિયા, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી સાસતિયાના મોળા ભાગની મારી શિહોરી, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? એ મારી તને યાદ ટકોરા કરાઈ નહીં, તને ટકોરા કરાઈ નહીં, મારી યાદ આ સગજ ટકોરા નો હો, સગજ ટકોરા નો હો. જોજે જોજે મારી અમને પારકા ગામના સીમાડે લઈ જઈ, લઈ જઈ, લઈ જઈ માં, લઈ જઈ માં. એ મારી ગઢડિયા વાળી મારી આંબલી વાળી મેલડી અમને રેખા મૂકી નહીં મારી દેવી મેલડી મેલડી.
આ ગઢડિયા, આ ગઢડિયા, મારી કોઈ લાગ્યો લાગ માંડે મારી કોઈ લાગ્યો લાગ માંડે, લાગ્યાના લાગને તોડાવી નાખે. એ એક મારી ગઢડિયાનો વાલો બે હમો, મારી આંબલી વાલી મારી મેલડી મેલડી. જો માલ ધારી ગયો, જો માલ ધારી ગયો. મારી લાઠીના દુઃખ જાળવે મારી મહાની, મારી મહાની મેલડી, મારી મહાની મેલડી, મારી મહાની મેલડી. એ તને યાદ હાલી કહેવાનો વધારો હોય નહીં, મારા લાઠીના પાદરમાં બેઠેલી મારી મહાની મેલડી, મારી મહાની મેલડી. જોજે જોજે મારી લાઠીના પાદરમાં બેઠેલી મારી લાલિયા ગાડાની મેલડી, ગાડાની મેલડી. મારી જોજે જોજે તારો લાલિયો દુબળો મણિયના નસીબમાં લખાયેલી મારી મસાની મેલડી દુબળી નથી, મેલડી દુબળી નથી. આ મુના રાજા, આ મુના રાજા, આ મુના રાજા. મારી રૂપિયા નથી જોતવા, અમારે માયા નથી જોતવી, માયા નથી જોતવી. એ દઈ દો, દઈ દો અમને અમારી લાલિયા ગાડાની મહાની મેલડી દઈ દો, મેલડી દઈ દો. વધી બાપ બાપ, અહીંયા લાઠીના પાદરની માલપા બેઠેલી મારી મહાની મેલડી હો ભાઈ, જેના ઠેઠ દિલ્હી સુધી ડંકા વાગે છે કે કોની મેલડી, કે અમારી લાલિયા ગાંડાની મારી મેલડી હો ભાઈ. એવી માં મહાની મેલડીના નામ ઉપર અહીંયા 201 રૂપિયા એમને રાવણ દેવને સાહેબ સીટ પેરામણી કરાવશે. એમને તાળીના નાથથી વધાવો જોઈએ મારો બાપ, તાળીના નાથથી વધાવો જોરદાર. ધન્યવાદ.
કમા પીપળિયા ગામ સોલંકી પરિવાર એમના તરફથી 501 રૂપિયા આપીને મારી ખારાવાળી મેલડીનો માંડવો વધારે ભાઈ. તાળીથી વધાવો જોરદાર. માં મેલડી જાદુ આપે બાપ. વાહ વાહ. બાલાભાઈ શામજીભાઈ સોલંકી ચલાળા. હા સલાળા, હા બહુ નાનો એવો હતો ત્યારે સલાળા આવતો, જો કે હજી નાનો જ છું ભાઈ. હા મોટું નથી થયું, હજી નાનો જ છું. એવું મારું સલાળા સાહેબ. સલાળા, અમરેલી, ધારગણી, આમ તો ભાઈ સાવરકુંડલા, એ આમ ઠેઠ ગાંડી ગીરના નાકા સુધી. 251 રૂપિયા મારા સોલંકી પરિવાર સલાળા એમના તરફથી આવે છે બાપ. ધન્યવાદ. રેવાભાઈ માતાજીના મનત રીપો. તેની તો લાલિયા ગાંડાનો વ્યવહાર મહાણી નો બેઠો હોય બાપ, બેઠો હોય બાપ. અને સાહેબ ઈ માતા મેલડી આવે છે, મેલડીને કેટલા માનો હું સ્વાદ કરો છે મારો બાપ? લગભગ માનો છો ને, હું મેલડી વાળો છું, તમે મેલડી. થોડી વાર ડાકના તાલે તાળી પાડવાની છો. કેવી? એ મેલડી માં આવશે રે દુખડા ભાગશે માં. એ મેલડી માં આવશે રે દુખડા ભાગશે માં. એ મેલડી તારું અજવાળું દુનિયા ભાગ ખાય છે. એ મેલડી તારું અજવાળું દુનિયા ભાગ ખાય છે. હાય જય ભાઈ, હાય જય ભાઈ. એ તારા મઢડે બોલે છે લીલા મોર મારી મેલડી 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 આવો મારા મઢડે માં. જય મારી મહોણી મેલડી, જય મારી મહોણી મેલડી, મારી મહોણી મેલડી. મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં. વાગે ડાક કરે તું પેલી હાક મેલડી તું મોરી માં, હાક મેલડી તું મોરી માં. એ મારી શોખમાં માતાવાનું જવું ના ગેલો ટકા કર્યા મેલડી તું મોરી માં, મેલડી તું મોરી માં.
એ મેલડીમાં આવશે રે, સકલા કાપશે. આય અંબલી વાળી, આય અંબલી વાળી, એ મેલડીમાં આવશે રે, સકલા કાપશે. એ મેલડીમાં તારું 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 તારું, એ મેલડીમાં તારું અજવાળું દુનિયામાં દેખાય છે. જય બાપ. હા હા, અમારે ચલાળા ગામ હિતેશભાઈ રાજ્યગુરુ, એમના તરફથી સાહેબ 501 રૂપિયા મારી મેલડી ભરોસા આપે. તાળી પાડો, તાળી પાડો મારો બાપ. અને 201 રૂપિયા મારે હિતેશભાઈ રાજ્યગુરુ ચલાળા અહીંયા મને પણ પેરામણી કરાવશે. વધાવો એમને તાળીના નાથથી જોરદાર. એ મારી ભગવા ભેખની મેલડી સાધુ આપે બાપ. યુવરાજભાઈ મહેશભાઈ રાવલદેવને સાહેબ 100 રૂપિયા. કલયુગની માલપા એક જ માતા એવી છે કે જે મરી ગયા પછી જો ખાય ને તો એ મારી ઝાપાના કિલની માલપા બેઠેલી મારી મહાની મેલડી ખાય ભાઈ હો. આ સાહેબ ઈ મારી મહાની મેલડી મારી લાઠીના પાદરની માલપા મારા લાલિયા ગાંડાનો વ્યવહાર. અને ઈ મારી મહાની મેલડી આવે ને ભાઈ, લાંગડી કાયદેસર બની જાય હો ભાઈ. અને કોઈ કાળો માથાનો માનવી એમ કરે દુનિયાની માલપા દેવ ક્યાં છે, દેવ કેવડી છે, મારે જોવી છે, તો એને જાજુ નથી કહેતો, પણ લાઠીના પાદરની માલપા આવીને એકવાર મારી મહાણીને કહી તો જો કઈ મેલડી નથી એમ, કહી તો જો કઈ મેલડી નથી એમ, એકવાર બોલી તો જો કઈ ખારાની માલપા મારી મેલડી નથી ને ભલામણ તો મારો ખારો હોય અને જો પસાડી અને મારી નો નાખું ને તેથી તો દુનિયાની માલપા હું ખારા વાળી મેલડી નો. વાહ વાહ માં વાહ. પણ સાહેબ ભરોસાની દેવ છો, આ ભરોસાની દેવ છે ને જેના જેના હૃદયમાં મેલડી, કેટલાના હૃદયમાં મેલડી છે, હું શું વાત કરો છો? હા, બધાય સાચી હાથ રાખો એકવાર મારો બાપ, અને સાચી હાથ રાખીને કહેજો શું કહેવાનું. એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, રે ધબકારો દિલનો. એ આજ મારી મેલડી તને રે, મેલડી તને રે, એ મહાની તને રે જોઈને મારો રુદિયો રાજી. આ દરેક આહીરા, આ દરેક આહીરા, જય આહીરા, જય આહીરા. માં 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 માં. પણ ખમાની માલપા ભગવતી કે ખોટ નો રહેવા દો. એ આજ મારી મેલડી તન રે જોઈને મારો રુદિયો રાજી થાતો થાતો. અને બીજી કડીમાં હું કે ભાઈ કિશનભાઈ તમારા માટે ખાસ હો, કેવું? હા હા. એ અરે દિલ મારે જો રે મારી ધડકન મારે જો, એ દિલ મારે જો રે મારી ધડકન મારે જો. આ કિશનભાઈ, આ કિશનભાઈ, આ આંખોની બાપણ નાઈ કાજલ મારે જો રે, જો રે, જો રે, જો રે. અરે દિલ મારે જો રે કિશનના દિલ મારે જો. આ લાલાના દિલમાં ભાઈ, આ લાલાના દિલમાં ભાઈ. હા, મારી ચેતન ધોણાની મારી ગઢપાવની કાલુડી, આ ધોણાની મારી ગઢપાવની કાલુડી, આ પાવો ભગી મારી ભૂકો કર્યો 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 માં. વાહ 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 મુનાભાઈ.
ભાઈ તો આવ્યો આગળ.
રમે પવન ડુંગરે કાળી રમે માં. આમાં હા, સંજયભાઈ જણાભાઈ રાણાવડી એમના તરફથી 100 રૂપિયા આવે છે. માં ભગવતી મારી મેલડી જાજો આપે બાપ. એ હું તો કાળી ક્યાં લોઢા વાળી.
હોય મારી માં માં. સાગરભાઈ જગદીશભાઈ 201 રૂપિયા આપીને માતાજીને વધાવે. મનસુખભાઈ વરસડાવાળા એમના તરફથી 501 રૂપિયા આવે. મારી ગઢપાવની કાળ આવે કેવી એ પાવતે ગઢ તને વાલો કાલુડીમાં પાવતે ગઢ તને.
અમારે ચિરાગભાઈ આહિર 201 રૂપિયા મને રાવલદેવને પેરમણી કરાવે છે. તેમજ અમારે પીપળિયાથી પહેલા ભરતભાઈ અને ધર્મેશભાઈ બે ભાઈ 301 રૂપિયા આપી અને મારી જોગમાયા માતાજીનો માંડવો વધાર્યો છે ભાઈ. ધન્યવાદ. રામ સાહેબ અમરેલી ભાઈ ભાઈ. હા ગોરી, હા, અને ઈ મારા ગોરી બાવલી આવ્યા છે ભાઈ. એ હળવો હળવો હાલ તો હાલ તો ગરવાની રે માથે રે દળું દિયો એવો ગરવાની રે માથે રે દળું દિયો.